કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. બોળચોથનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે ગાય ગોરીને કારો એનો વાછરો, ગાય આંગણે રમતી જાય, ગાય ગોરીને કાળું એનું વાછરડું. એ સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. ગાય ગોરીને કારો એનો વાછરો રે લોલ, ગાય ગોરીને કાળો એનો વાછરો રે લોલ. ગાય આંગણીએ રમતી જાય, ગાય ગોરીને કાળો એનો વાછરો રે લોલ. ગાય ઋષિ મુનિની દીકરી રે લોલ, ગાય ધરતી માતાનો અવતાર, ગાય ગોરીને કાળો એનો વાછરો રે લોલ. ગાય ઇન્દ્રપુરી ચોકમાં ઉતરી રે લોલ, ગાય કામધેનુનો અવતાર, ગાય ગોરીને કારો એનો વાછરો રે લોલ. ગાય ગોકુળના ગોદરે ઉતરી રે લોલ, ગાય પીતી જમનાજીના નીર, ગાય ગોરીને કાળો એનો વાછરો રે લોલ. ગાયને કાને તે કોડિયા શોભતા રે લોલ, ગાયને ગોગરનો ગમકાર, ગાય ગોરીને કારો એનો વાછરો રે લોલ. ગાય કૃષ્ણ જે ચારવા ચાલિયા રે લોલ, એના ભાતામાં ઢેબરાને દહીં, ગાય ગોરીને કારો એનો વાછરો રે લોલ. સાંજ પડીને ગાય ઘરે લાવ્યા રે લોલ, ગાય વાછરડાને જોઈ હરખાય, ગાય ગોરીને કાળો એનો વાછરો રે લોલ. માતા જશોદાજી ગાય દોવા ચાલિયા રે લોલ, વાછરું વાળે છે નંદજીનો લાલ, ગાય ગોરીને કારો એનો વાછરો રે લોલ. માતા જશોદાજી દૂધ ઉતર્યા રે લોલ, દૂધ પીવે છે નંદજીનો લાલ, ગાય ગોરીને કારો એનો વાછરો રે લોલ. માતા જશોદાજી મૈડા વલોવિયા રે લોલ, માખણ જમે છે નંદજીનો લાલ, ગાય ગોરીને કાળો એનો વાછરો રે લોલ. ગાય ગોરીને કાળો એનો વાછરો રે લોલ, ગાય આંગણીએ રમતી જાય, ગાય ગોરીને કારો એનો વાછરો રે લોલ. બોલો ગૌ માતાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.